પ્રેમમાં નડતર બનેલા દરજીપુરાના મિત્ર દીપેન પટેલની કારમાં લિફ્ટ લઈ ઘાતકી હત્યા કરનાર હાર્દિકને મદદગારી કરનાર તેના સગા ભાઈની હરણી પોલીસે હત્યાના કેસમાં ધરપકડ કરી છે. હાર્દિકે ભાઈ સમક્ષ હત્યાની કબૂલાત કરી હોવા છતાં રાસ છુપાવ્યું. લોહીવાળા કપડાં ફેંક્યા ત્યારે હિતેશ હાજર હતો. દરજીપુરાના મહાદેવ ફળિયામાં રહેતા અને આરટીઓમાં નંબર પ્લેટ લગાવવાની એજન્સી ધરાવતા દીપેન પટેલની ગઈ તારીખ સાતમી મેના રોજ કારમાં લિફ્ટ લેનાર હાર્દિક પ્રજાપતિએ ગોલ્ડન ચોકડી પાસે આંખમાં મરચું નાખી ગળે કટર ફેરવીને હત્યા કરી હતી. ત્યારબાદ તેણે વાસણા કોતરિયા ખાતે કાર મૂકી કપડાં બદલ્યા હતા અને પછી કાર મહીસાગરમાં પધરાવી દીધી હતી. હરણી પોલીસના પીઆઈ એસ વી વસાવાએ આ બનાવમાં હત્યારા હાર્દિક પ્રજાપતિની ધરપકડ કરી. રિમાન્ડ દરમિયાન તપાસ કરતા તેના ભાઈ હિતેશની પણ સંડોવણી ખુલી હતી. વડોદરા તાલુકાના વાસણા કોતરિયા ગામે હાર્દિકે હત્યા કર્યા પછી કાર મૂકી ત્યારે હિતેશ ત્યાં પહોંચ્યો હતો અને હાર્દિકે તેની સમક્ષ હત્યાની કબૂલાત કરી હતી, જે બાબત હિતેશે છુપાવી રાખી હતી. આ ઉપરાંત લોહીવાળી કાર ધોવામાં પણ હિતેશ પ્રજાપતિએ મદદ કરી હતી. જ્યારે હાર્દિકે લોહીવાળા કપડાં કૂવામાં ફેંક્યા ત્યારે પણ હિતેશની હાજરી હતી, જેથી પોલીસે તેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.